જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા વ્લોગમાં સ્વાગત છે. અને આજે છે રવિવાર, તો જો રવિવારના બધા ઘરે હોય એટલે ગરમા ગરમ બપોરના રસોઈ બને છે. ભૂંગળા તરી લીધા. હાલો કલરફુલ ભૂંગળા ખાવા માટે જોઈ લો કેવા મસ્ત મજાના ભૂંગળા તળાઈ ગયા. દાળ ભાત શાક રોટલી બનાવવાની છે આજે તો ફૂલ ભાણો ગરમા ગરમ. હવે હવે વઘારવાનું છે શાક.
તો મિત્રો, વર્ષા લાગી ગઈ છે રસોડામાં. એની પહેલાં હતી એના ધોબીઘાટ ચાલતો હતો, હવે એનું કિચન સંભાળી લીધું છે
અમારે તો રવિવાર હોય તો રજા નથી આવતી,
અને મસ્ત મજાનું એને બસ રજા જોઈએ.
રજા કોઈ દી આવતી જ નથી હોય,
તો રજા હોય છે ને, સાંજે નહીં હોતી રજા?
કઈ નથી હોતું ફોનમાં, તો બધું કામ કરવાનું હોય, શું રજા. તો હાલો હવે જો વઘારી નાખીએ આપણે ટીંડોળા બટાકાનું શાક. દાળ બફાઈ ગઈ.
જો મિત્રો, ટીંડોળા બટાકાનું શાક છે. ટીંડોળા બટાકા સમારી લીધા છે. તવા ઉપર તેલ લાગી ચૂક્યું છે, મસાલો ખુલી ગયું છે અને હાથમાં એના આવી ગયા છે ટીંડોળા બટાકા. આજે ટીંડોળા બટાકાની ખેર નથી. સ્વામી વિવેકાનંદ અમારા ઘરમાં એક જન્મ્યા છે. જય સ્વામી વિવેકાનંદ, ઓ સ્વામી વિવેકાનંદ.
રેવા દે ને
જો આ મારી બેન, એને મોતિયો આવી ગયો મારી જેમ.
તારી.
તો જો મિત્રો, આ વર્ષા કે આ મસ્તીનું ભૂંગળું છે, આવું આંકું વળેલું હોય ને મસ્તીનું હોય
આ મસ્તીનું ભૂંગળું છે જો. એવું નહીં, વાંકું વળેલું નથી,
તો વધારે પાકેલું છે.
ના એકદમ સરસ આમાં તેલ નહીં દેખાતું ના એવી રીતના. તો
એટલે નાની મોટી સાઈઝના ભૂંગળા છે ને એના હિસાબે તો મોટી સાઈઝમાં છે ને તેલ વધારે આવે અને નાની સાઈઝમાં તેલ ઓછું હોય ને એટલે એમ કે મસ્તીનું ભૂંગળું છે. તો મિત્રો, જો શાક નાખી દીધું છે. હવે મસ્ત મજાનું લાલ કરીશ કે પીળું કરીશ શાક?
લાલ આ તો થોડીક વાર ચડવા દો આવી રીતના, પછી મસાલો નાખીશ.
અને અહીંયા દાળ મૂકી દીધી છે, દાળ બફાઈ ચૂકી છે, હવે એ ખાલી બનાવવાની બાકી છે.
દાળ બફાઈ ગઈ, વઘારવાની છે હજી. જો
જો આ રીતે અમારી દાળ તૈયાર થઈ જાય પછી.
ના ના મસાલિયા. રસોડું બહુ મોટું છે ને, તો એને આમ ફેલાયેલું ગમે એમ બહુ જાજુ.
અમારું રસોડું બહુ નાનું છે, શું મોટું છે. અને આજે તો ચાલુ કરી છે ઘંટી, એટલે ઘંટીમાં ટાઈમ જોઈએ જ.
તો જો એને માથું ઓરાવાની બી પરવાર નહીં મળી.
બપોર તો આમ જ થઈ જાય. તો લેડીઝને બધાને એમ જ હોય, બપોર સુધી તો આમે કોઈને પરવાર ન મળે. સાચી વાત ને?
બરાબર, સાચી વાત. પછી થાકીને ઠેઠી જાય ને, પછી ચાર કલાક આરામ જોઈએ, પછી બહાર જવાનું થાય.
અઠવાડિયામાં એક વાર તો બહાર જવાનું હોય ને. જો કે અમારે તો ઘણી વાર જવાનું હોય, કંઈક ને કંઈક વસ્તુ લેવાનું હોય એટલે.
તો મિત્રો, દાળ તૈયાર થઈ રહી છે. ગરમા ગરમ દાળ ભાત, શાક, રોટલી, સાદું ખાવાનું, સાત્વિક પોષણ યુક્ત આહાર.
દાળ તપેલીમાં કાઢી લો. આમાં બનાવવાના છે ભાત,
જો દાળ નીકળી જશે, પછી કુકર ધોવાઈ જશે ને એમાં લાગી જશે ભાત.
તો પણ એક સાઈડે ભાત મૂકી દીધો હતો તપેલીમાં નથી.
પણ વધારે છે, આ તો નાનું કુકર છે.
ના, જો અહીંયા અમારે ઇન્સ્ટન્ટ વોટર, ફિલ્ટર વોટર માટેની જગ્યા છે.
તો પછી એટલે કહું છું ને, એલ્યુમિનિયમ તપેલી છૂટા ભાત મૂકી દીધો તો ચાલે.
હમ
એમાં તૈયાર થતું થાય.
તો અવશ્ય મને હજુ એક ભૂકીવાળું મરચું ફાફડું આપીશ તો મને ગમશે. ભૂંગળું બજારમાં મળે ને એ રીતનું કરી આપને.
મળશે ને.
તો મિત્રો, આ રીતના મરચાના ભૂકીવાળા ફાફડા કોણે ખાધા છે? સાચું બોલજો, નાનપણમાં હતા ત્યારે ખાધા હતા કોઈએ?
નહીં, મોટા થઈને
અમે તો નથી ખાતા કોઈ દી મરચાં.
આ મરચાવાળા ભૂંગળાની થેલી મળતી હતી, ખબર છે મિત્રો?
ના, ખબર નથી હો, સાચે મને નથી ખબર.
મળતી હતી.
ના મળતી હતી.
હા,
હા, આવા આવા આવા
મસાલા વાળા,
પણ પીળા મળતા હતા એ ખબર છે.
મરચાવાળા ભૂંગળાની થેલી મળતી હતી મિત્રો.
મસાલા વાળા.
જો મજા આવી જાય ખાવાની.
જો અત્યારે જમવાનું બની ગયું છે, બપોરનો ટાઈમ થઈ ગયો અને આજે થોડુંક લેટ પણ થઈ ગયું છે. દાળ ભાત શાક રોટલી ફૂલ ભાણું છે આજે જમવાનું. હાલો બધા જમવા. થાળી થઈ ગઈ તૈયાર.